હલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ હશો. તો બધા મિત્રોને જય સાહુનમાં. તો આપણે તો છે ને આજમાં પહેલાં તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો નવા હોય તો જરૂર. તો આપણે આજમાં તો છે ને ગાયું માટે સારો ભરવાનો છે. સારો એમ કે આ શીંગનું સારોલું છે ને એ અમારે ભરવાનું છે. પછી શીંગનું સારોલું ભરીને અમારે ગૌશાળે નાખવા જવાનું છે. આપણે તો પહેલાં તો ફાઇનલી મિત્રો, કેમ કે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. જો અમારે ગાય માતાને આજે દાન કરવાનું છે, તો જો અમારે ભૂમિના પપ્પા તે ટ્રેક્ટર એને લઈ લીધું છે. તો અમારે ગાયોના ગોંદરે આજમાં તો નાખવા જવાની છે નિરણ કાં. જો એને ટ્રેક્ટર લઈ લીધું છે અને એ મળ્યા છે ભરવા. તો એક ટ્રેક્ટર ભરીને નિરણ અમારે જવાની છે ગાયો માટે નાખવા માટે. તો વીડિયો તો
ગાયને દાન કરવાનું છે. સિંગ ઘણી પાકી છે.
સિંગ ઘણી પાકી છે. બેતાળીસ મણનો વીઘો આવ્યો છે અમારે કા.
હા, બેતાલીસ મણ નો વીઘો આવ્યો.
ચાર વીઘા પૂરી નથી, કેમ કે ચાર મણ દાણા વાવ્યા હતા, એમાંથી પાંચ કિલો પડ્યા રહ્યા હતા કા, પાંચ છ કિલો આમ તો.
હા,
એટલે ચાર વીઘા પૂરી જમીન અમારે વવાણી નથી, તો એ બેતાળીસ મણનો વીઘો આવ્યો છે. તો મિત્રો
ભાવે સારો આવી ગયો.
હા, તો જો અમારે ભૂમિન પપ્પા નાખવા મળ્યા છે. તો ફાઇનલી મિત્રો, અમારે બેતાળીસ મણનો વીઘો આવ્યો છે. એકસો ને સિત્તેર મણ અમારે શીંગ ઓળાની ઉતરી છે. તો પછી આપણે ગાયોને દાન કરવું પડે, કેમ કે ભગવાને અમને લાટ આપ્યું છે. તો ગાયો માટે તો આપણે ખુશ કરાવવું પડે ને ગૌ માતાને. તો જો અમે ગૌ માતા માટે ટ્રેક્ટર ભરીએ છીએ અને બે દિવસથી તો મને બાટલા સડે છે, એક અહીંયા સડાવ્યો છે અને જો એક અહીંયા સડાવ્યો છે. તો ફાઇનલી મિત્રો, હું તો એમ જ કહું છું કે ગાયો માટે દાન કરવાનું હોય ને તો મને તો બહુ જ ગમે. તો આપણે તો છે ને નાખવા મળ્યા છે, ટ્રેક્ટર તો ભરવું જ છે આપણે ગાયો માટે. કોઈ એમણા ગૌશાળામાં નાખવા જાય, કોઈ બધે આમ જાવ નાખવા જાય કા, પણ આપણે ગૌશાળામાં નહીં નાખવું, કેમ કે ગૌશાળામાં તો ઘણા માણસો નાખવા આવતા હોય.
હમ
તો આ રખડતી ગાયું હોય એને તો કોણ ખવડાવે કા?
હમ
શેઢે અટાણે હોય શેઢાને હું રોડે રોડે સરત્યું હોય. તો પછી અમે બે માણા એવો વિચાર કર્યો કે આપણે આ ગામમાં ગાયું રખડત્યું છે એની માટે આપણે સારો નાખી આવીએ. તો અમારો બ્લોગ તમારે ઠેઠ સુધી જોવાનો છે પ્લીઝ બધાને કા. તો સારું હાલો, હવે આપણે ટ્રેક્ટર તો ભરી લઈએ.
હાલો ભાઈ, ભરીને પછી બતાવીએ.
કેટલું ભર્યું કેટલું નહીં કા.
હા,
એક પાથરો નાખી આવું છું.
આપણે એક ટ્રેક્ટર ભરાઈને વહી ગયું છે અને બીજું ટ્રેક્ટર ભરવા મળ્યા છે. આ ટ્રેક્ટર ઉપર છે એ પારસભાઈના પપ્પા છે, આ પારસભાઈના નાના ભાઈ છે અને પેલા લીલા કપડાવાળા આવેલા આવે એ પારસભાઈ છે. તો બધા મહેનત કરે છે. જો એને તે ગાયો માટે આપી દીધું છે અને એક ટ્રેક્ટર આપણું ભરાઈને વયું ગયું છે.
મારું ગામ જાલ.
ને અમારે આટલી સિંગ થઈ છે તો આમાં જરા પણ અમે વેચાણ કર્યું નથી સારોલાનું. અને હિતુભાઈએ અને ભૂમિન પપ્પાએ એવો વિચાર કર્યો છે કે આપણે ગાયો માટે દાન કરી દેવાનું છે.
અરે એમાં શું વાંધો આવે? આ અહીં તો આમાં ભરવું રહે ઘણું.
તો જો એ દાન કરે છે, વેચાણ તો કર્યું જ નથી, તો ગાયો માટે એક એક લાઈક બધાને દેવી પડે અમને.
હમ નહીં, વાંધો નહીં આવે. નહીં, હા, માણા રેડી.
તો પછી બધા મિત્રોને જય સાહુનમાં. તો જો પારસભાઈ એટલી મહેનત કરે છે તો ગૌ ગૌશાળામાં નથી નાખ્યું, અમે ગાયોના ગોંદરે નાખ્યું છે. તો બધા મિત્રો.